નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. શ્રાવણી પૂર્ણિમાએ ઉજવાતા rakshabandhan અને યજ્ઞોપવિત સંસ્કાર જેવા પવિત્ર પર્વોમાં હાથે બંધાતી રાખડી, રક્ષાસૂત્ર અને દેહ પર ધારણ કરાતી જનોઈ, ઉપવીત સૂત્ર કે બ્રહ્મસૂત્રના તંતુઓના તાણાવાણામાં પણ અનેક સામાજિક અને ધાર્મિક મૂલ્યો વણાયા છે. આ rakshabandhan પર્વ પર શ્રાવણી પૂર્ણિમા નિમિત્તે શાસ્ત્રોક્ત વિધિથી નૂતન યજ્ઞોપવિત ધારણ કરવાનો કાર્યક્રમ લુણેશ્વર મંદિર પાસે આવેલ યજ્ઞશાળા ખાતે યોજાયો હતો. સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં ભૂદેવોએ પવિત્ર પર્વે નૂતન યજ્ઞોપવિત ધારણ કરી હતી અને વિશ્વ કલ્યાણની ભાવના સાથે મહાદેવની આરતી સાથે જ હર હર મહાદેવનો જયઘોષ કર્યો હતો.
બહાર તો લઈ.